નથી. પણ હે માં, એટલે ભોળો સમજીને તારો ભરોસો મેં કીધો, મારા વિશ્વાસનો તે મલાજો નો રાખ્યો. હવે તું જોણે ને જોણે માતા, હે માં, તું જોણે ને જોણે માતા. જય ખોડિયાર. તે મને લાખોની નુકસાની કરાવી છે. તારી હારે મેં પાટણમાં ધંધો કર્યો, તો હવે તું જાણે અને અમારી ખોડિયાર જાણે. પણ શું કહે છે છેલ્લે? આહા, ઘરમાં એક રૂપિયો ન હોય, પહેરવાનું વસ્ત્ર પણ હગું ન હોય, ત્યારે હું કે આ માણસ આજ મનાવે આખી દુનિયા દિવાળી, તારા કારણીએ આજ મારે હોળી.